જીવ તેવા પ્રેમી ઠાકોરદાસ ખત્રી દ્વારા જુઓલ પ્રાથમિક શાળા અને સુરજપુર પ્રાથમિક શાળા બે શાળામાં નાસ્તાનું ભોજન પ્રસાદ પીરસાયું. તારીખ ઓગણીસ સાત બે હજાર ચોવીસ રોજ પાલનપુરથી ચાલીસ કિલોમીટર દૂર દાંતીવાડા ગામથી આગળ જુઓલ પ્રાથમિક શાળામાં જીવદયા ફાઉન્ડેશનના જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રી સહયોગથી વિદ્યાર્થીઓને સુખડી અને ક્રીમ રોલના ભોજન પ્રસાદ આપવામાં આવ્યા. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમના ચહેરા પર આવેલી સ્માઇલ, અઢળક આનંદ, બાળકો ખુશ થઈ ગયા. આ સેવાકીય કાર્યક્રમમાં જીવદયા ફાઉન્ડેશનના જીવદયા પ્રેમી ઠાકોરદાસ પરાગભાઈ સ્વામી, સોનુભાઈ રેડિયમવાળા, રાજાભાઈ પોપટાણી, શાળાના આચાર્ય આર જે પટેલ અને ટીચર પલ્લવીબેન સહિત શિક્ષક શિક્ષકગણ ઉપસ્થિત રહી સહયોગ બન્યા હતા. તથા સુરજપુર પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને સુખડી અને ક્રીમ રોલનો ભોજન પ્રસાદ આપવામાં આવ્યો. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ તેમના ચહેરા પર આવેલી સ્માઇલ, અઢળક આનંદ, બાળકો ખુશ થઈ ગયા. શાળાના આચાર્ય જયેશભાઈ પરમાર સહિત શિક્ષકગણ ઉપસ્થિત રહી સહયોગી બન્યા હતા. જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર ઇકબાલ સાથ.
જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.